નમસ્કાર, Gujarat First માં આપનું સ્વાગત છે. ન્યૂઝ વોર રૂમ સાથે હું છું દિવ્યા. સમાચારોની શરૂઆત કરીશું મહત્વપૂર્ણ સમાચાર સાથે. કોરોનાના કેસમાં સતત વધારો નોંધાઈ રહ્યો છે. ગાંધીનગર મહાનગરપાલિકામાં નવા ત્રણ કોરોનાના કેસ નોંધાયા છે. આ તમામ ત્રણ કોરોનાના દર્દીઓ દક્ષિણ ભારતથી પરત ફર્યા હતા અને દક્ષિણ ભારતમાં પણ સતત કોરોનાના કેસમાં વધારો નોંધાઈ રહ્યો છે. એક કેસ સેક્ટર ઓગણત્રીસમાં જ્યારે અન્ય બે કેસ પાલજમાં નોંધાયા હોવાની જાણકારી સામે આવી છે. ત્રણેય કોરોનાના દર્દીઓ દક્ષિણ ભારતથી પરત ફર્યા હોવાની જાણકારી પણ સામે આવી છે. આમ રાજ્યમાં કોરોનાના કેસનો આંકડો વધી રહ્યો છે. અમદાવાદ હોય કે ગાંધીનગર, તમામ અલગ અલગ બે શહેરોમાં કોરોનાના કેસ નોંધાઈ રહ્યા છે. એક કેસ સેક્ટર ઓગણત્રીસમાં નોંધાયો હોવાની જાણકારી. આજ મુદ્દે વધુ જાણકારી મેળવીશું. અમારા સહયોગી નિકુંજ અમારી સાથે જોડાઈ ગયા છે. નિકુંજ, ગાંધીનગરમાં સતત કેસ વધી રહ્યા છે, અત્યારે ત્યાં ટોટલ કેટલા કેસ છે અને રાજ્યભરની સ્થિતિ શું છે?
જી દિવ્યા, ગાંધીનગર મહાનગરપાલિકા અધિવિસ્તારની અંદર આજે કોરોનાના નવા ત્રણ કેસો જે છે તે નોંધાયા છે. એક કેસ ગાંધીનગરના સેક્ટર ઓગણત્રીસની અંદર નોંધાયો છે, જ્યારે બીજા અન્ય બે કેસ જે છે તે પાલજ આઈઆઈટી કેમ્પસ જે આવેલું છે ત્યાંથી માલુમ પડ્યા છે. ત્રણે ત્રણ કોવિડ કેસોની ખાસ વાત એ છે કે ત્રણે ત્રણની ટ્રાવેલ હિસ્ટ્રી જે છે તે દક્ષિણ ભારત સાથે છે. તેઓ બેંગ્લોરથી ગુજરાત ગાંધીનગર પરત ફર્યા હતા અને ત્યારબાદ આ પ્રકારના લક્ષણો જણાતા તેમને કોવિડ ટેસ્ટ કરાવ્યો, જે પોઝિટિવ માલુમ પડ્યો છે. અલબત્ત તમામ ત્રણેય કેસોની, ત્રણેય દર્દીઓની હાલત એકદમ સ્થિર છે, સારી છે, ઘરે આઇસોલેટેડ છે. જે પણ કેસો નોંધાઈ રહ્યા છે તે એસિમ્ટોમેટિક છે, એટલે કે તેમને કોઈ પણ પ્રકારની હોસ્પિટલાઇઝેશન કે અન્ય કોઈ ખાસ મુશ્કેલી નથી પડતી. પરંતુ જરૂરથી આપે જે પ્રકારનો ઉલ્લેખ કર્યો તે પ્રકારે જે કોવિડ કેસો સિંગલ ડિજિટની અંદર પહોંચી ગયા હતા રાજ્યની અંદર, તે હવે ડબલ ડિજિટની અંદર પહોંચી રહ્યા છે અને આ ડબલ ડિજિટ ટ્રિપલ ડિજિટ થતાં પણ વાર નથી લાગતી, તે ભૂતકાળની અંદર આપણે જોયું છે. તો સાવચેતી રાખવી ખૂબ જ જરૂરી બને તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે અને ગાંધીનગરમાં છેલ્લા ચોવીસ કલાકમાં નવા ત્રણ કેસો નોંધાયા છે.
જી નિકુંજ, આપનો આભાર જાણકારી બદલ. તો રાજ્યમાં ફરી એક વખત કોરોનાના કારણે ડરનો માહોલ જોવા મળી રહ્યો છે, કારણ કે ગાંધીનગરમાં રોજબરોજ નવા કેસ આવી રહ્યા છે.